નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવારમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, બારમી તારીખે બાર હિટાચી મશીન લોકાર્પણ થવા જઈ રહ્યા છે ગીરગંગા પરિવાર દ્વારા અને એક કાર્યાલય અહીંયા શરૂ કરવામાં આવ્યું છે કાલાવાડ રોડ ઉપર. ત્યાં વિવિધ મહાનુભાવો અહીં મુલાકાત લઈ રહ્યા છે. આજે જે કાર્યાલયની મુલાકાતે આવ્યા છે એ લોઠડા, પીપલાણા અને પડવલા ઇન્ડસ્ટ્રીના એસોસિએશનના પ્રમુખ છે અને જે કે ગ્રુપના ચેરમેન છે અને સરદાર ધામના ઉપપ્રમુખ છે એવા જયંતિભાઈ સરદારા અહીં પધાર્યા છે. જયંતિભાઈને આપણે ગીરગંગા વિશે વાત જાણીએ એની. જયંતિભાઈ, આપનું સ્વાગત છે.
હું જયંતિભાઈ સરધારા, પ્રમુખ, Lothda Piplana Padavla Industrial Association, chairman J K group Rajkot અને સરદારધામ સૌરાષ્ટ્ર ઝોનનો ઉપપ્રમુખ છું. હું આપને જણાવવા માગું છું, ઘણા ટાઈમથી ગીરગંગાની શરૂઆતથી હું આમાં જોડાયેલો છું
હમ
અને ગીરગંગાએ બહુ મોટો સંકલ્પ કર્યો છે. દિલીપભાઈ સખિયાની આગેવાનીમાં ગીરગંગાએ અત્યારે એક જળ અભિયાનની એક જ્યોત જગાવી છે
બરોબર.
અને એ અભિયાન દ્વારા પ્રકૃતિનું એવડું મોટું કામ થઈ રહ્યું છે કે કહેવત છે ને કે જળ વિના જીવન શક્ય નથી.
હમ
અને જ્યારે આપણે ક્યાંય વેરાન વગડામાં જતા હોય અને તરસ લાગી હોય ત્યારે એની શું કિંમત હોય, એ કિંમત આપણે કાયમી જાળવી રાખીએ
ત્યારે એની હમ હમ
તો કેવું સારું. સૌરાષ્ટ્ર અને ગુજરાતની પ્રજા પ્રવાસની શોખીન છે,
હમ
પણ આપણે પ્રવાસમાં જઈએ છીએ ને તો પણ ત્યાં પ્રકૃતિ અને પાણી છે ત્યાં પહેલાં જાય છે.
પેલા નક્કી. બરોબર. હમ
બીજું કે ભૂતકાળમાં જ્યારે નર્મદામાં અહીંયા નહોતી પધારી ત્યારે પાણી વગર ઉનાળામાં કેવી રીતથી માણસો વલખા મારતા એ મેં મારા નાનપણમાં ખૂબ જોયું છે.
હમ હમ હમ
પણ એવું નથી, હવે અત્યારના ઔદ્યોગિકરણ અને ફાસ્ટ ડેવલપમેન્ટના સમયમાં પાણી ખૂબ જરૂરી છે. જેટલું વધુ પાણી એ આપણે પ્રકૃતિનું રક્ષણ કરશું અને દેશનો પણ વિકાસ કરશું.
બરોબર. હમ
એટલે અત્યારે જે અભિયાન ચાલે છે, ગીરગંગાએ પહેલાં અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમનો સંકલ્પ કર્યો હતો, પણ રાજકોટ અને આ સૌરાષ્ટ્ર ગુજરાતની પબ્લિકનો સાથ અને સહકાર જોઈ અને ગીરગંગાના પ્રમુખ દિલીપભાઈ અને એની ટીમે નક્કી કર્યું કે આ આપણો ટાર્ગેટ નાનો છે અને ચેકડેમ અને મોટા ડેમ ઊંડા કરવા, એના પાડા ઊંચા લેવા, પાણીની ક્ષમતા વધારવી એક સંકલ્પ નહીં, એની સાથે સાથે વરસાદી પાણી આપણા ગ્રાઉન્ડ, આપણા રોડ ઉપર, આપણા ઘરના ફળિયામાંથી વહી ન જાય એટલા માટે બોર રિચાર્જ, એની સાથે સાથે મોટા ખાડા કરી અને એમાં મેટલિંગ પાણા નાખી અને પાણી રોકવું, એન can પ્રકારે પાણી જે વહી જાય છે.
હમ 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 હા.
છેલ્લા વર્ષોમાં ખૂબ વરસાદ સૌરાષ્ટ્રમાં પડે છે, પણ સૌરાષ્ટ્ર ઊંધી રકાબી જેવું છે કે એ ચારે બાજુ દરિયાને પાણી આપી દે છે.
હમ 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 હમ
આ પાણીને રોકી લઈએ ને તો સાહેબ કાશ્મીર નહીં પણ દુનિયાની કોઈ પણ ડેસ્ટિનેશન જેવું સૌરાષ્ટ્રને આપણે ડેવલપ કરી શકીએ એમ છીએ.
વાહ.
પણ એક વસ્તુ એવી છે કે હું શું કરી શકું એમ નહીં, આપણે બધા કરશું તો કોઈ વસ્તુ અશક્ય નથી.
હમ હમ હમ
કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાય.
હમ
કહેવત છે કે કાચબો ધારે તો શિખર સર કરે છે અને સસલું જો આળસ કરે તો એ પાછળ રહી જાય છે.
હમ પાછળ રહી જાય. હમ
એમાં ગીરગંગાએ આજે અત્યારે આલેખ જગાવી છે, એમાં હું શું કરી શકું?
હમ
કરોડ રૂપિયાનું દાન કરવાના કરોડ રૂપિયાનું દાન કરે છે અને રોજ એક રૂપિયો, દસ રૂપિયા, પચીસ રૂપિયા, પચાસ રૂપિયા બચાવીને
હમ હમ
કે એક ગીરગંગા પરિવારના માણસનું પગાર આપીને કોઈ પાવડો લઈ દે, કોઈ ટ્રેક્ટર, કોઈ ટ્રેલી, કોઈ જેસીબી, કોઈ હિટાચી,
હમ હા. હમ
જે શક્ય બને તે. આપણે આમાંય વ્યસનમાં, ફેશનમાં અને પ્રસંગમાં પૈસો ખૂબ વેડફીએ છીએ, પણ એમાંથી થોડી બચત કરી અને આ ભગીરથ કાર્યમાં જો જોડાશું તો એમાં પરમ કૃપાળુ પરમાત્મા પરમાત્મા પણ ખુશ થશે, પ્રકૃતિનું પણ કામ થશે અને પાણી વગરની તો આ પ્રકૃતિ પણ નકામી છે.
હમ બરાબર. હમ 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 હા. હમ
ઝાડ પણ પાણી વગર નથી રહી શકતું, જીવન પણ નથી રહી શકતું અને માણસ પણ નથી રહી શકતો.
માણસ પણ નથી રહી, બરાબર.
તો આવા ભગીરથ કાર્યમાં એકી સાથે જેટકો કંપનીએ આપણને બાર હિટાચી દાનમાં આપ્યા છે
હમ
અને હવે જે આ ગીરગંગા પરિવારનું કામ પૂર ઝડપે ઝડપે ચાલુ થવાનું છે અને એ લોકાર્પણનું કામ આવતી બાર જુલાઈ સાંજના સાડા પાંચ વાગે પેરેડાઇઝ હોલ, કટારિયા ચોકડીની બાજુમાં આપણા કેન્દ્રના જળશક્તિ વિભાગના પ્રમુખ મંત્રી કેન્દ્રના એવા માનનીય પાટીલ સાહેબ અને રાજ્યના નાણામંત્રી
ચાલવાનું, બરાબર. હમ હમ પ્રમુખ મંત્રી. હમ હમ
કનુભાઈ દેસાઈ પણ પધારે છે.
હમ
આપણે પણ એમાં પાછળ ન રહી જઈએ. જે લોકો ગીરગંગા પરિવારથી પરિચિત છે અને નથી પરિચિત એ પણ પોતે પણ આવે, પોતાના મિત્ર સર્કલ, આજુબાજુના ઉદ્યોગકારો, આજુબાજુના વેપારીઓ, આડોશી પાડોશીને સાથે લઈ અને આ અભિયાનના એક સારા વાતાવરણના બનાવવાના એક સંકલ્પમાં સહભાગી થઈએ એવી અપેક્ષા સાથે બાર તારીખના કાર્યક્રમમાં હું આપ સૌને સજોડે આવવા ભાવભર્યું નિમંત્રણ આપું છું.
હમ હમ વાહ વાહ જયંતિભાઈ, ખૂબ જ સરસ વાત કરી આપે. જે ડેમનું પાણી ખાસ કરીને જે દરિયામાં વહી જાય છે એ રોકી લેવાનું, જળ સંચય કરવાનું, એ બહુ જ સારું કામ થઈ રહ્યું છે ગીરગંગા પરિવાર દ્વારા. આપ અમારી સાથે જોડાયા, ખૂબ સરસ વાત કરી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.